જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. તો જો આજે આપણે બનાવી છે ઘીસોડાની કઢી. તો અમારો વિડીયો એન્ડ સુધી જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો કઢી બનાવવા આપણે આ ઘીસોડા લીધા છે. આપણે આ બે ચમચી ચણાનો લોટ લીધો છે. આપણે આ સાસ લીધી છે. વઘાર કરવા આપણે આ સૂકા બે મરચાં લીધા છે, આ તમાલપત્ર લીધું છે, મીઠો લીમડો અને આ એક મરચું. હવે આપણે એને સાલ ઉખેડ નાખશું. તો આપણે આ ઘીસોડાને ચાલ ઉખેડ નાખીએ. આપણે એને નાની નાની કટકી કરવાની છે પહેલાં. આવી રીતથી આપણે બધી કટકી કરી નાખશું. તો આપણે ઘીસોડા સુધારાઈ ગયા છે. હવે આપણે એને બાફવાના છે. તો આપણે પહેલાં ધોઈ નાખીએ. આપણે આ કુકર લીધું છે. કુકરની અંદર આપણે લઈ લેવું બધા. આની અંદર આપણે થોડુંક મીઠું નાખી દેવું, થોડીક હળદર નાખી દેવું અને હવે પાણી નાખી દેવું. હવે આપણે એને બાફા મેકી દેવું. તો આપણે ઘીસોડા બાફા મેક્યા હતા, એ આપણે બફાઈ ગયા છે અને આપણે ઉતારી લીધા છે નીચે. તો એકદમ જો સરસ બફાઈ ગયા, હાવ બફાવા દેવાના. હવે આપણે આમાં ને આમાં આવી રીતથી આપણે ચમચે ચમચે દબાવી અને એકદમ ભૂકો કરી નાખશું. તો હવે આપણે આ મસ્ત એક રસ થઈ ગયું અને હવે આપણે આ નોખા વાસણમાં લઈ લીધું છે. તો એની અંદર આપણે નાખી દેવું આ સાસ અને આપણે આ શેણાનો લોટ લીધો છે. અંદર આપણે નાખી દેવું સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર. હવે એને આપણે મિક્સ કરી નાખશું.
તો આપણે મિક્સ થઈ ગયું. એમાં આપણે મરચાંની કટકી કરી નાખી હતી, નાખી દેવું. અને હવે આપણે વઘાર કરી નાખશું. તો આપણે વઘાર કરવા મેકી દીધું છે તેલ. તો તેલ થઈ ગયું ગરમ, તેમાં આપણે નાખી દેવું રાઈ, થોડુંક નાખી દેવું આપણે આખું જીરું, આપણે તમાલપત્ર લીધું એ, બે હુકા મરચાં અને મીઠા લીમડાના પાન. એમાં નાખી દેવું આપણે આ. હવે આમાં આપણે નાખી દેવું બે ચમચી ખાંડ. હવે આપણે એને પાકવા દેવું. થોડીક આપણે એમાં ચટણી નાખી દેવું. તો જો આપણે એકદમ સરસ કઢી પાકી ગઈ છે અને પાકી જાય એટલે એકદમ ઘાટી થઈ જાય સરસ. તો હવે આપણે ગેસ કરી દેવું બંધ અને ઉતાર લેવું આપણે નીચે. તો હવે આપણે નોખા વાસણમાં લઈ લેવું. તો જો આપણે બધી મોટા વાસણમાં લઈ લીધી. હવે આપણે એમાં મીઠા લીમડાની કટકી કરી હતી નાખી દેવું. તો આપણે ઘીસોડાની કઢી થઈ ગઈ કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.